ભાત વઘારેલા ભાત નો કરવું હે.
કેનો? Hello guys, welcome to my YouTube channel. આજે આપણે નીકળી ગયા છીએ કારખાને જવા માટે, તો જોઈ શકો છો. હાલો ગાઈસ, આપણે પોગી ગયા છીએ એક ભાઈબંધને લેવા માટે. એ રીએ વાળીએ કારખાને, એને તેડીને જવાનું છે. આપણી મેના રાણી પડી છે, એ લઈને જવાનું છે કારખાને આજે. તો અમારા વ્લોગમાં જોડાયા રહેજો અને સબસ્ક્રાઈબ કરી વાળજો અમારી ચેનલને, આવા નવા વ્લોગ જોવા હોય તો. આપણે ડેલી વ્લોગ મૂકવાના છે આજથી. Pravin vlog ચેનલનું નામ છે. જોઈ શકો છો, આપણે જળસરની બાજુમાં એ રહીએ છે.
બતાવે કાને જોઈ લે.
લાઈટ નથી એટલે.
ભૂલાઈ ગયું. આ ઓલું રાતનું જાગે છે મેસેજ આવે. કાંઈ કાકા, કેટલું પાણી સાઈડ્યું તમે?
કેમ
એ ફૂગ બાકી કેવી લાગે તમે? ફૂગ તો હોય ને, કમ્પ્રેશન મોટું
ઈ નો હરગે લીલું હે ને એટલે થોડુંક ગજે કેવડાવે, હેઠે પાછું પાણી વાળું છે,
એટલે જ નથી.
એ છે કોથળી રાખી દીધી તો સારું હોય.
નગર હરગી ગયા
એનો પતરું નાખી દીધું હોત તો કાપીને થોડું કોથળી જાગી ન રે શોધીને.
હા, તું હાલે તો ટબા.
એ તો રસનું.
નથી. જો લૂડો ચાલુ કર્યો આ બધાય. ઓલો જોજે કામ રખડે અંદર. કારખાને આવ્યો, લાઈટ જ નથી. ઉતારી જો, અમુક બે જણા આમ બેઠા, બે ત્રણ જણા આમ બેઠા. આવું હોય આજ બુધવારે તો લાઈટ વહી ગઈ, પાંચ વાગ્યા લગ લાઈટ આવવાની નથી. ઉતારી આવો કંઈક અમારો રૂમ છે. પંખો એક, અહીંયા બધાને ટિફિન પડ્યા હોય, અહીંયા બધાને કોટ પડ્યા હોય. આવું હોય કારખાને. તો ચાલો હવે હવે ક્યાં જઈશું, ઉતા હે. આપણે નીકળી ગયા છીએ કારખાનેથી ઘરે જવા તરફ. અમારા ભાઈ હાકે હાથી દાંતી, હાકે દાંતી. આપણે કારખાનેથી વીઆયા ઘરે, ઘરે આવીને વાડીએ પહોંચ્યા હતા. આપણા મોહનભાઈ હાંકતા હતા દાંતી. હાથી વાય વાય રખડી આપણે જોઈ લ્યો. દાંતી હાંકવી હોય તો કોઈને કીજો, આપણા મોહનભાઈ જાય એટલે દાંતી હાંકો.
આપણે વાડી આવી ગયા. આ શેરડી શેરડી વાવી મોહનભાઈ, શેરડી
જોઈ શકો છો.
આવી કંઈક શેરડી છે. આ વાલો જ વાવી છે.
એમનો ખબર નીચે મૂક્યું ઈ ચોકે.
પીયું જબલું પીયું ગાંડા.
આમાં પાણી વધારે નાખ ગયો.
વાડી આવી ગયા.
અરે લોટ પડ્યો હોય
ભજીયાનો પ્રોગ્રામ
આ લોટ જાજો આમાં ન હોય કમા, પછી ઓલી ગળ્યું
શું કરે?
અશ્વિન, ભજીયાનો પ્રોગ્રામ.
વળે કાકા. હું એટલે કહેતો કમા, સમજો તું.
એ અશ્વિન, હમુ જો
હું
આ નવા કારીગર
હાલો ભાઈ, ભજીયા ખાવો હોય એ આવી જજો આપણા અડ્ડે.
તો આવી જાજો આપણા અડે.
અને ભજીયામાં નક્કી ન હોય કેવા બને એમ. જો આ જાજી ભાગે તો ગારું બોળ ગયો ને એવા જ ભજીયા બને આપણી પાસે, સારા બને જ નહીં.
બને ખરા.
ભજીયા ખાઈને કજિયા થાય.
શીરા કરી નાખ્યા બધા.
હા,
ભાઈ હવે નું નાખો.
સાગર ચૌહાણ
ચૌહાણ ને એ કોબિયા
એવું
હતા, ચૌહાણ હતા પેલા કાં એલા.
કેવાય એટલે મેં કીધું.
હમ
આને જોતો ટબા
રેડી હાલો, રેડી.
હે પેલા હાથમાં તો.
થોડીક પાતળી રાખો એટલે સડાઈ જાય.
અંદર ભર્યું હું કમા
આદુ લસણની પેસ્ટ.
છે
જો આવે એ મજા ક્યાં. આ એક બાજુ ખૂણામાં રાખજો હો પલી. ભાત વઘારેલા ભાત નો કરવું હે, વઘારેલા ભાત નો.
કેનો વઘારેલા ભાત કરી વાળી, વઘારેલા ભાત
હા, ફાવે તને બનાવતા?
બધું ભાવે, વઘારેલા ભાત ને બધા.
મેગી વાળા ફાવે?
હે, મેગી વાળા ભાત ના આવડતા.
મેગી વાળા હો. એમાં કાંઈ નહીં, મેગી નાખી દેવાની, મસાલો ઉપરથી નાખી દેવાનો, પૂરું.
વ્લોગ ચાલુ હો.
એ રોવા ગાયરું બોલમાં
કોઈ કોઈ ના બોલ્યું, તું બોલો. ગાયરું ગાયરું શબ્દ જ ના આવતો કાકા. વ્લોગ પૂરો નહીં કરી નાખી. સવારનો હાલે આવું રીત થોડું થોડું.
આ કઈ સારું મેગી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. શું કહેવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, એવું કઈ. આપણે મળશું કાલના હવે નવા વ્લોગમાં.